હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા જી, બોલો.
કુંભારાનું એક ભજન છે,
હા
એમાં મેઘધારુ ને એવા સંતો ઘણા એના નામ આવે ને મેઘધારુનું ભજન છે, ઓલા કુંભારાનું ભજન છે, મેઘધારુ ને સંત લોયણ ને બધા નામ આવે.
હા હા, તો
એ ભજનનું વિવરણ થોડું સમજાવો ને.
એ ભજન તો ખુલ્લું જ છે. હા, બસ સારું, તો છેલ્લે ધ્યાન સુધી સાંભળજો.
ભલે ભલે.
હવે ભગત, આ વાણીમાં લગભગ ક્યાંય સતી લોયણનું નામ નથી આવતું, તમે બોલ્યા તમારી કોઈ ભૂલ થઈ છે, પણ ચલો જે કાંઈ હોય તે. આ ભજનમાં મને પણ ઘણીવાર એવું લાગે છે કે આ ભજન કોણ કોને સમજાવી રહ્યું છે, પણ મારી દ્રષ્ટિએ આ ભજન કુંભારાણાને સતી લીડલબાઈ સમજાવે છે. કારણ કે લીડલબાઈ માતા કુંભારાણાના પત્ની હતા, જે છાની છાની ભક્તિ કરતા હતા. એ એ મારી સમજણ પ્રમાણે સોએ સો ટકા આ ભજન એ માતા લીડલબાઈ કુંભારાણાને સમજાવે છે. શું કહે છે? કુંભારાણા, આપણે પરમાત્માએ, આપણા પ્રભુએ જેદી સૃષ્ટિ રચાવી રેજી, બરાબર, તેથી અષ્ટકુળ પર્વત અને નવકુળ નાગ. અષ્ટકુળ પર્વત એટલે પાંચ તત્વ અને ત્રણ ગુણ, આને અષ્ટકુળ કહેવાય. આ પર્વત દેહરૂપી પર્વત અને નવકુળ નાગ, બે આંખો, બે કાન, ચાર, બે નાક, છ મુખ, સાત મળમૂત્ર ત્યાગ કરવાનું ગુદા, નવ. આ નવકુળ નાગ, આ નવરૂપી નાગ આ નવની નવ દ્વારોની નગરીમાં જે ભટકે છે એને ઝેરીલો નાગ, વિષય વાસના રૂપી રાગ નાગ ડંખ મારે જ છે. હે, તો કહે છે કે કુંભારાણા, આ પાંચ તત્વ ત્રણ ગુણવાળી અષ્ટકુળ અને આ નવ દરવાજાની નવકુળ નાગરૂપી આ નગરીની અંદર કુંભારાણા સતની દોરી મેઘધારુએ ઝીલી. સંત મેઘધારુ એક મહાન સંત થઈ ગયા, જેના ગુરુ રામદેવજી મહારાજ સ્વયં હતા, બરાબર. એને આ સતની દોરી ઝીલી. તો સત એ સોહમ શબ્દ કયો, ઓમકાર શબ્દ કયો, આત્મા કયો, જે કેવું તે એ જ સત્યની દોરી. દોરી મતલબ એ આત્મનો તાર પોતાની સુરતા દ્વારા જો એને હે ઝીલી સતની દોરીને, બરાબર.
હેજી સત વિશ્વાસે સદાય મુનિવર સિદ્ધ્યા રે. કારણ કે સતનો જેને વિશ્વાસ આવી ગયો, સોહમનો, ઓહમનો, આત્માનો, પરમાત્માનો જેને પૂર્ણ વિશ્વાસ આવી ગયો ને, તો એ સદાય મુનિવર સિદ્ધ્યા રે. મુનિવર મતલબ મૌન થઈને ભક્તિ ભજનમાં જે લાગી ગયા એ બધા સિદ્ધ્યા, મતલબ એ આત્મ પરમાત્મ શબ્દને પ્રાપ્ત કરીને મુક્તિ મોક્ષને પ્રાપ્ત થઈ ગયા. સિદ્ધ એટલે પ્રાપ્ત કરી લેવું. કુંભારાણા સધરા જેસંગે જેદી સરોવર ગળાવ્યો રેજી, માય પાણી ન આવ્યું લગાર. સધરા જેસિંગે પાટણ બાજુ થઈ ગયા અને સરોવર ગળાવ્યો અને એની અંદર પાણી આવ્યું નહીં લગાર, એક લગરી કંઈ પાણી આવ્યું નહીં. તેદી કુંભારાણા મેઘ માયાએ એમાં કાયા હોમી રહી. પછી પાણી ભરે છે લખ પાણિયાર. હવે જો આગળ નામ આપવામાં આવ્યું છે મેઘધારું, મેઘ એટલે વરસાદ, ધારું એટલે વરસાદની જેને ધારાઓ વરસાવી એટલે મેઘધારું નામ. પછી હવે બીજી ત્રીજી લાઈનમાં મેઘ માયા શબ્દ વાપર્યો કે મેઘ માયાએ એમાં કાયા હોમી રહે, બરાબર. તો હવે આ મેઘરૂપી જે વરસાદને વાળવા માટે, સરોવરમાં પાણી લાવવા માટે આ મેઘ માયાએ મતલબ સર્વસ્વ માયાનો ત્યાગ કરી આ મોહરૂપી નગરી જે છે, આ પાંચ તત્વની બનેલી જે માયા નગરી છે, હે એમાં એને કાયા હોમી દીધી. મતલબ અહીંયા ઈશારો થાય છે દેહથી વિદેહપણાનો, બરાબર. ઈશારો એ થાય છે મેઘમાયા દ્વારા. અહીંયા નામ આપ્યું છે મેઘમાયા, બરાબર. આગળ નામ આપ્યું છે મેઘધારું, અહીંયા નામ ફરી ગયું છે. તો મેઘમાયાનો અર્થ છે મેઘ એટલે વરસાદ, વરસાદ સરવાળે માયામાં આવે અને આ માયારૂપી પાણી જે લોકો એના વગર પાણી વગર નહોતા રહી શકતા એના માટે એને કાયા હોમી. કારણ કે કોઈએ કીધું હશે કે સંત મેઘધારું જો આમાં કાયા હોમે તો પાણી આવે, બરાબર. એટલે સંત મેઘધારું તો એક ટોપ લેવલના સંત હતા અને જગત કલ્યાણ અર્થે જ જીવન જીવતા હતા. એટલે એને વિચાર થયો કે મારા જરીએ જો આટલા માણસો સુખી થતું હોય ને બધાને પાણી હોમતું મળતું હોય તો ભલે મારી કાયા જાય, જેને દેહુના દઈ દીધા દાન. મિત્રો આને સંત કહેવાય. પછી પાણી ભરે છે લખપાણીયાર. પછી એ સરોવરમાં પાણી ફૂટ્યું, વરસાદની ધારાઓ થઈ, સરોવરમાં પાણી ફૂટ્યું, બરાબર. પછી પાણી ભરે છે લખપણિયાર. પછી અઢારે વરણ ત્યાં પાણી ભરવા લાગ્યા. દયા કોની થઈ? સંત મેઘધારુની, મતલબ મેઘમાયાની દયા એની થઈ, બરાબર. આ વાત કોણ કરે છે? માતા લીડલબાઈ કુંભારાણાને આ વાત સમજાવે છે. હેજી સંત વિશ્વાસે સદાય મુનિવર સિદ્ધ્યા રહે. કુંભારાણા કે હેજી આ સંત વિશ્વાસ છે, સત વિશ્વાસ છે. સંત એટલે કોને કહેવાય? જે સાચા સદગુરુ, જે સત્યને જાણી લીધું એવા ગુરુ રામદેવજી મહારાજ જેવા એને મળ્યા ત્યારે સત્યને એને પણ જાણી લીધું, પછી એ સતના વિશ્વાસ સદાય મુનિવર સિદ્ધ્યા રે. એ સતના વિશ્વાસ સદાય મુનિવર સિદ્ધ્યા. કુંભારાણા કાશીનો સંઘ જેદી દ્વારકા હાલ્યો રે તેથી ટકો આપ્યો તો સંત રોહિદાસ બાપાને, બરાબર. કાશીનો સંઘ જેદી દ્વારકા હાલ્યો તેદી ટકો આપ્યો તો રોહિદાસ બાપાએ. કોને આપ્યો તો? કાશીનો જે સંઘ જાતો હતો એને રોહિદાસ બાપાએ હે સંઘ આપ્યો. એ સંઘને એક ટકો મતલબ રૂપિયો કે હવા રૂપિયો આપ્યો એને, બરાબર. ક્યાં જતો હતો એ સંઘ? કાશીએ, બરાબર. હવે કાશીમાં, હા, કાશીનો સંઘ હો, એટલે જે કાશીનો સંઘ નીકળ્યો તો કાશીમાં, એટલે કાશીએથી સંઘ નીકળ્યો અને જાતો તો દ્વારકા કાશીએથી હાલીને, બરાબર. તેથી વચ્ચે રોહિદાસ બાપા મળ્યા. રોહિદાસ બાપુને કીધું હશે રોહિદાસ બાપાને કે હાલો દ્વારકા. એટલે રોહિદાસ બાપાએ કીધું કે મારે તો નથી આવવું, પણ આ મારો એક રૂપિયો લેતા જાઓ, આમ તો નારિયેલ ચૂંદડીને હવા રૂપિયો બધું આપે છે, બરાબર. અને કહે છે કે ગોમતી માતાને કહેજો કે આ સંત રોહિદાસ બાપા, એ તો ન કહે કે ભાઈ ભાઈ રોહિદાસ બાપાએ આપ્યો છે, હાથો હાથ લેતો જ આપજો, બરાબર. એટલે તેદી મિત્રો એ ટકો જે આપ્યો ને સંત રોહિદાસ બાપાએ હે દ્વારકા, ત્યારે કીધું હતું કે ભગવાન અથવા ઘણા ગોમતી નદીનું કહે છે અને ઘણા ભગવાન કૃષ્ણની વાત, પણ સાચી વાત તો ભગવાન કૃષ્ણની છે આ, બરાબર. એટલે કહે છે કે કીધું હતું કે આ ભગવાન કૃષ્ણને આપી દેજો, આ ટકો જ કયો, વાત કરી, ટકો એટલે રૂપિયો, હવા રૂપિયો મારો ભગવાન કૃષ્ણને આપી દેજો, હાથો હાથ આપજો, બરાબર. આ વાત કોણ કરે છે? લેડલબાઈ કુંભારાણાને, બરાબર. તેદી કુંભારાણા પથ્થરની મૂર્તિએ હાથ લંબાવી રેજી અને ટકો લીધો હાથો હાથ. વિચારો હવે તમે, હે રોહિદાસ બાપાના આવા તો અનેક પરચા છે. છાતી ચીરીને પણ જનોઈ બતાવી છે અને કાથરોટની અંદર ગંગાને પણ પ્રગટ કરી છે, હાથ લંબાવીને ગંગામાંથી કડું પણ કાઢ્યું છે. આવા અનેક પરચા છે રોહિદાસ બાપાના. આ તો આગળના સંતોની વાત છે હો ભાઈ, અત્યારે તો આવા કોઈ પરચાઓ આપી શકે એવું કોઈ જગતમાં છે નહીં. અત્યારના યુગમાં આ પરચાઓને માનતા નથી, કારણ કે પરચા એને અંધશ્રદ્ધા કહેવાય છે, બરાબર. તો આ તો આગળની વાત છે, જે કાંઈ થયું હોય તે, બરાબર. સંતો તો સંત જ છે ભાઈ, સંતો કાંઈ પણ કરી શકે, બરાબર. તો હવે વિચારો કે રોહિદાસ બાપાએ જે રૂપિયો આપ્યો, ટકો એટલે રૂપિયો આપ્યો, હાલો ને, એ રૂપિયો આપ્યો અને પથ્થરની મૂર્તિએ હાથ લંબાવીને લીધો હાથો હાથ. તો મિત્રો આ એક પોઈન્ટ છે. શું પોઈન્ટ છે ખબર? કે ભગવાન કૃષ્ણની મૂર્તિ જે પથ્થરની હતી અને પથ્થરની મૂર્તિ હાથ લંબાવ્યો અને ટકો લીધો હાથ હોય, તો એનો અર્થ એ સાબિત કરે છે અહીં સંત રોહિદાસ બાપા કે પથ્થરમાં ભગવાન છે, આ નક્કી કરજો. પથ્થરમાં ભગવાન છે આ સાબિતી આપે છે કોણ? સંત રોહિદાસ બાપા. હું નથી કહેતો. હે, સંત રોહિદાસ બાપાની ભક્તિ આ સિદ્ધ કરી બતાવ્યું, કારણ કે કાથરોટમાંથી કડું કાઢે છે હોતે પાણીમાંથી, તો એ સિદ્ધ કરી બતાવ્યું કે બધી જગ્યાએ પરમાત્મા છે, આનો અર્થ સાબિત થાય છે. તો પથ્થરની મૂર્તિમાં છે એટલે પથ્થરની મૂર્તિ હાથ લંબાવે રેજી અને ટકો લીધો હાથ હોય તો ભગવાન કૃષ્ણની પથ્થરની મૂર્તિ હાથ લંબાવી અને હાથવાથી ટકો લઈ લીધો. તે દી જે કાશીથી સંઘ નીકળ્યો હતો દ્વારકા જતા હતા ને એ બધાને ખબર પડી ગઈ કે અમે તો ખોટા છે, ઢોંગ ઢોંગિયા છે, મફતિયા છે, સાચા સંતો સંત રોહિદાસ બાપા છે. હે, તો મિત્રો આને કહેવાય ભક્તિ સાચી, સંત રોહિદાસ બાપા જેવી. હેજી સત વિશ્વાસે, વાહ, હેજી સત વિશ્વાસે સદાય મુનિવર સિદ્ધ્યા રેજી. સતના વિશ્વાસે બધા મુનિવર સિદ્ધ થઈ ગયા, પ્રાપ્ત કરી ગયા છે. હે, આત્મ પરમાત્મ શબ્દને પ્રાપ્ત કરીને મુક્તિ મોક્ષને સિદ્ધ કરી લીધું. કુંભારાણા હવે કહે છે કે હેજી કુંભારાણા પોકરણગઢમાં જેદી પીર રામદેવ સિદ્ધ્યા રહેજે. મતલબ પોકરણગઢની અંદર જેદી પીર રામદેવ સિદ્ધ થયા, સિદ્ધ એટલે આત્મ પરમાત્મ શબ્દની પ્રાપ્તિ થઈ ગઈ હોય ને એટલે સ્વયં સિદ્ધ થઈ જાય. સિદ્ધ ચોરાસી નથી થઈ ગયા એવી રીતે એ સ્વયં સિદ્ધ થઈ જાય, એને સિદ્ધ પુરુષ કહેવાય. હે, આત્મ પરમાત્મા જાણી લીધું એને સિદ્ધ પુરુષ કહેવાય. એ સિદ્ધ્યા રહેજી, બરાબર. અને સાથે સિદ્ધ્યા છે ડાલીબાઈ મેઘવાળ, બરાબર. હવે પોકરણગઢમાં જેથી પીર રામદેવ સિદ્ધ થયા, આત્મ પરમાત્મ શબ્દને જાણી લીધા, અને જ્યારે સમાધિનો સમય આવે છે સિદ્ધ થઈ ગયા, ત્યારે સાથે સિદ્ધ્યા કોણ? ડાલીબાઈ મેઘવાળ. ડાલીબાઈ એક સતી હતા, ડાલીબાઈ એક અન્નપૂર્ણાનો અવતાર હતા, ડાલીબાઈ કોઈ સામાન્ય હસ્તી નહોતા. અને ડાલીબાઈની પાછળ જે મેઘવાળ જાતિ લગાડે, જાતિ ડાલીબાઈની નથી અને લગાડાય પણ નહીં. તો વાણીમાં આવે છે એટલે શું કરવું? પણ મેઘ એટલે વરસાદ થાય ને વાળ એટલે પાછો વારવો વરસાદને, મેઘરૂપી વરસાદને પાછો વાળે ને એને મેઘવાળ કહેવાય. મેઘવાળી કોઈ જાતિવાતી નથી, હું જાતિવાતીને માનતોય નથી, કારણ કે હું તો માતા ડાલીબાઈ એક અન્નપૂર્ણા માતા છે, સ્વયં જગદંબા છે, સ્વયં સતી છે, આવું એને માનું છું, બરાબર. અને રામદેવપીરને સ્વયં આત્મા માનું છું અને ડાલીબાઈને સ્વયં સુરતા માનું છું. સુરતા સતી છે અને રામદેવ પીર જતી છે. બસ આ મારા વિચારો છો, જેને માનવું હોય તે.
સમાધિ ખોદાવી, ચૂડી ચાંદલો કાઢ્યો રે, હે એણે પરચો પૂર્યો રામદેવને દરબાર. કોને? માતા ડાળલબાઈ. હેજી સત વિશ્વાસે સદાય મુનિવર સિદ્ધિયા રે. જો ડાલીબાઈ કહે છે, જ્યારે સમાધિ લેવાની હોય છે ત્યારે ડાલીબાઈ કહે છે કે આ સમાધિ મારી છે, પહેલાં મારી સમાધિ આ જગ્યાએ સમાધિ, જે જગ્યાએ રામદેવ પીર સમાધિ લેવાના હતા એ જગ્યાએ ડાલીબાઈએ કીધું કે આ જગ્યા મારી સમાધિની છે. ત્યારે ઘણા બધા લોકો કે પણ રામદેવ પીર માટે નહીં, તો પ્રમાણ શું? ત્યારે માતા પ્રમાણ આપે છે. કોણ? સતી ડાળલદે માતા, હે સતી ડાળીબાઈ, ડાલીબાઈ માતા, ડાળલદે નહીં, માફ કરજો પ્રભુ, સતી ડાલીબાઈ માતા, સતી ડાલીબાઈ માતા પ્રમાણ આપતા કહે છે કે સમાધિ ખોદાવો અને ચૂડીને ચાંદલો જો નીકળે ને તો માનજો કે સમાધિ મારી. હે અને ભાઈ સમાધિ ખોદી અને ચૂડીને ચાંદલો નીકળો હોતે, હે કાઢ્યો, એણે પરચો પૂર્યો રામદેવને દરબાર. ત્યારે માતા સતી ડાલીબાઈ એને આ પરચો પૂર્યો. હે વિચાર કરવા જેવી વાત છે ને. આને કેમ જાતિ ભાતિમાં લઈ જવા આપણે? આ તો મહાસતીઓ છે અને જતીઓ છે, આની પાછળ પણ માણસો અત્યારે જાતિ લગાડી દે છે. શું કરવું પ્રભુ હવે? હે જે આખા જગતની માં છે એની પાછળ, સતી પાછળ, જે આખા જગતનો બાપ છે એવા જતી, હે રામદેવજી ઉપર. રામદેવજી એ જ રામ છે, રામ એ જ કૃષ્ણ છે, કૃષ્ણ એ જ શિવ છે, શિવ એ જ, હે આ બધું એક જ વસ્તુ છે, એમાં ક્યાં કાંઈ ફેરફાર કરવાનો? પણ અત્યારે મનમુખી માણસોએ જાત જાતનું આ બધું હાંકી કાઢ્યું છે. ધંધા કરવા માટે વાંથી વાં લગાડ્યું, વાંથી વાં લગાડ્યું, ઓલું તો કે મારું, ઓલું તો કે મારું, પોતાની મોહર મારી દે અને ધંધા ચાલુ કરી દે. આવું જગત આવેલું છે. બાકી સંતો માથે હરેક વ્યક્તિનો અધિકાર છે. સતી હોય કે જતી હોય, સાધ્વી હોય કે સંત હોય, એ બધાના મા બાપ સમાન છે. અને હરેક અઢારે વર્ણનો, હું તો કોઈ વર્ણ વર્ણને માનતો નથી, બરાબર, પણ હરેક મનુષ્યનો, હરેક માનવીનો એ સંતની પૂજા કરવી, એ સંતને રસ્તે ચાલવું, એ બધાનો અધિકાર છે. હે આ કોઈનો પ્રાઇવેટ નથી. માતા ડાલીબાઈ કોઈની પ્રાઇવેટ નથી. હે રામદેવ મહારાજ કોઈ પ્રાઇવેટ નથી, સમજી લેજો. હરેકના છે, હરેક માનવ માત્રના છે. માનવ માત્ર એની ભક્તિ કરી શકે છે, એમાં કોઈ હે એમાં કાંઈ દખલઅંદાજી ન કરી શકે.
બરાબર? સમાધિ ખોદાવી, ચૂડી ચાંદલો કાઢ્યો એટલે નક્કી થઈ ગયું અને પરચો આપ્યો સતી ડાલીબાઈ માતાએ. ત્યારે બધાને એમ થઈ ગયું કે નહીં, ખરેખર બહુ સત્ય વાત છે. તો મિત્રો, આવા વિશ્વાસ હોવો જોઈએ. હજી સત સત વિશ્વાસ છે સદાય મુનિવર સિદ્ધિ રહે, આવો ભરોસો હોવો પડે. કુંભારાણા, આ કુંભારાણાને માતા લીડલબાઈ સમજાવતા હોય. હવે કહે છે કે કુંભારાણા મેઘધારુને ઘરે જામો જમાવ્યો ત્યારે પાટે પધાર્યા રૂપાંદે નાર. કુંભારાણા કનક થાળનો કીધો કરંડિયો રેજી, હેરણા હેરે રે માલદે રાય. વાહ મિત્રો, બહુ બેસ્ટ વાત કરી છો. હે મેઘ ધારુને ઘરે, સંત મેઘધારુને ઘરે જેથી જામો જમાવ્યો, મતલબ પાટ ઉત્સવ હતો, ત્યારે પાટે પધાર્યા રૂપાંદે નાર. ત્યારે રૂપાંદે નાર હોત આવે છે, માતા સતી રૂપાંદે કુંભારાણા અને કનક થાળનો કીધો કરંડિયો જીરે હેરણા હેરે રે માલદે રાય. મતલબ રૂપાંદે અને માલદે પણ આ પાટ ઉત્સવમાં આવે છે. જેથી જામો જમાવ્યો ત્યારે આ બધા આવે છે, બરાબર? અને કનક એટલે સોનાનો થાળનો કીધો કરંડિયો રેજી અને હેરણા હેરે રે માલદે રાય. વાહ, હેજી સત વિશ્વાસે સદાય મુનિવર સિદ્ધિ રે. પણ મિત્રો, જ્યાં સત જ ન હોય, હે, અથવા તો વિશ્વાસ જ ન હોય, કાં વિશ્વાસ ન હોય કાં સત ન હોય, સત્ય એવું પડે ને વિશ્વાસ એવું પડે, બે ભેગું હોય ને મિત્રો, તો પરમાત્માને પ્રાપ્ત કરી શકીએ. જો વિશ્વાસ હોય તો ત્યાં સત ન હોય ને સત હોય ત્યાં વિશ્વાસ ન હોય તો કરવું. આવું બધું ઉલટા સુલટું અત્યારે હાલે છે. હવે કહે છે કુંભારાણા ઢેલડી નગરમાં બે બે મુનિવર સિદ્ધ્યા રહે, રાવત રણસિંહને ખીમડો કોટવાલ. બધી વાત કરે છે કે ઢેલડી નગર મોરબીમાં બે મુનિવર સિદ્ધ્યા, જેને ભજન મુનિવર જેને ભજન ભક્તિ કરી ગયા, મૌન થઈને શાંત થઈને એ સિદ્ધ થાય. એક તો રાવત રણસિંહ અને બીજો ખીમડો કોટવાલ, અને બે ન્યા સિદ્ધ થયા. રૂપાંદે માલદે સિદ્ધ થયા, હે પછી રામદેવ બાપા અને ડાલીબાઈ માતા સિદ્ધ થયા, બરાબર? પછી કુંભારાણા દિલ્હી જઈને એને કરવત મુકાવ્યા રેજી, તેથી બાન છોડાવ્યા ચૌદ હજાર. દિલ્હી જઈને એણે કરવત મુકાવ્યા રેજી, તેથી બાન છોડાવ્યા ચૌદ હજાર. આમાં મિત્રો બહુ લાંબી વાત છે. દિલ્હી ગયા હતા અને જે રાજાએ ચૌદ હજાર સંતોને હે પૂર્યા હતા જેલમાં, ત્યાંથી છોડાવે છે દિલ્હી જઈને. કોણ કોણ છોડાવે છે? રાવત રણસિંહ અને ખીમડો કોટવાલ જઈને છોડાવીને લઈ આવે છે. પરચા આપીના સંત છે મિત્રો. હેજી સત વિશ્વાસે સદાય મુનિવર સિદ્ધ્યા રેજી. હે કુંભારાણા, આપણા ધણી જેદી જગત રચાવશે રેજી, તેદી પાટે પધારશે નકલંગ રાય. કુંભારાણા મેઘ માકરો ઈમ વચન ભણે રે. હવે મિત્રો જુઓ, અહીંયા પાછો મેઘ માકરો નામ આપ્યું. સર્વપ્રથમ મેઘધારું નામ આપવામાં આવ્યું, પછી મેઘ માયો નામ આપવામાં આવ્યું, પછી હવે લાસ્ટમાં મેઘ માકરો ઈમ વચન ભણે રે. તો એનો અર્થ આ થાય છે કે આ જે વાણીની રચના છે એ સંત મેઘધારુ બાપાની સો એ સો ટકા છે. આ મેઘધારુ બાપાની વાણી એ માતા લીડલબાઈ રાણા કુંભાને સંભળાવી રહ્યા છે કે આવો ઇતિહાસ છે, આવું આવું થઈ ગયું છે, આને સંત કહેવાય. બરાબર? તો હવે આ વાણી મિત્રો એટલી બધી જબરજસ્ત છે, છે તો બહારની બહારની વાણી છે, બહુ આધ્યાત્મિક લેવલમાં તો નથી, છે વાણી વાણી બહારની જ, બરાબર? હે કુંભારાણા, આપણા ધણી જેદી જગન રચાવશે ને, લીલબાઈ કહે, તેદી પાટે પધારશે નકલંગરાય. તેદી પાટે પધારશે કોણ? નકલંગરાય, નિષ્કલંક, જેમાં કોઈ પાપ ન હોય. એ જ આત્મ પરમાત્મ શબ્દ છે. મતલબ આપણા દેહરૂપી પાટની અંદર પ્રગટ થઈ જશે કુંભારાણા. મેઘ માકરો ઈમ ભણે રે. તો આ વાણી સંત મેઘધારુને લખેલી છે, તો પાકું થઈ ગયું. એમ ભણે, હે એમ વચન ભણે, વચન એટલે વાણી, બાવન અક્ષર વાણી, ભણે એટલે બોલે છે. સોઈ સતીના અમરાપુરમાં વાસ, એવા જતી અને સતીના અમરાપુરમાં વાસ થાય. હેજી સત વિશ્વાસે સદાય મુનિવર સિદ્ધ્યા રહે. તો મિત્રો આમાં માતા લીડલબાઈ એ કુંભારાણાને સમજાવતા હોય છે આ વાણીમાં. આ વાણી લીડલબાઈને લખેલી હોય તો ભલે, બરાબર, પણ અહીંયા લાસ્ટમાં આ વાણીમાં કહેવામાં આવે છે કે મેઘ માકરો ઈમ વચન ભણે રે. એટલે આની ઉપરથી એ પણ નક્કી થાય છે છેલ્લે નામાસણમાં કે આ વાણી સંત મેઘધારુની છે. ચલો સંત સંત મેઘધારુની વાણી હોય તો ભલે, માતા લીડલબાઈની વાણી હોય તો ભલે, પણ વાણી આ મસ્ત છે. આપણે તો વાણીને પકડવાની છે. આમાં સત વિશ્વાસ ઉપર વિશ્વાસ ભરી વાણી છે. ભાવ પ્રેમને વિશ્વાસ રાખવો એ આ વાણી દર્શાવે છે. અને જે પ્રાપ્ત કરી લે છે આત્મ પરમાત્મ શબ્દને, તે સિદ્ધ કેવી રીતે થાય છે અને એ ધારે તે કરી શકે એ પણ આમાં બતાવવામાં આવ્યું છે. બરાબર? સોઈ સતીના પ્રમાણ મતલબ એ જ સતી અને જતીના સત્યના પ્રમાણ છે એનો અમરાપુરમાં વાસ થાય. એ જે સત વિશ્વાસ છે, જેને સત્ય ઉપર વિશ્વાસ હોય એ ત્યાં અમરાપુર મતલબ મુક્તિ મોક્ષના ધામ સુધી પહોંચી શકે છે, બીજો નહીં. બરાબર? તો બોલો મિત્રો પ્રેમથી, સંત મેઘધારુ બાપાની જય, માતા લીડલબાઈની જય, રામદેવજી મહારાજની જય, કુંભારાણાની પણ જય, સત્ય સનાતન ધર્મની જય.